તે ઓલા આગળ પૈસા લીધા એલા?
એ એના તો ધોમ રૂપિયા લઈ લીધા.
ઓલા છગન નું કહું છું હો.
હા, એ સગન નું પૂરું કરી દીધું, સાપ પેટી શોખ.
પાહા નથી દેવા?
હા, દેવાનું કઈ હોય જ નહીં, દીધા હોય પછી દેવાનું હોય જ ને.
તો હપ્તે હપ્તે ભૂલી જવાના, હપ્તે હપ્તે ભૂલી જવાના.
હા, દેવાના હોય જ ને. હપ્તો બપ્તો ને એક બેન ત્રણ
તો તારે પૂછી
એક યાર
બુચ.
તો ઓલા મગન નું થયું?
માં મગરને જ મારવાની તરારી હાલે, મર્ડર કરવાનું એ મર્ડર.
મગન ઓ ના, એવું ના કરાય અત્યારના જમાનામાં.
તારો બાપ વીસ વર્ષ ગરી જાય અંદર જેલમાં.
યાર રુદુભાઈ જો
આ ગયો તો પૂછ, આ આ ગયો તો એ કેમ માર
આ વી વર્ષ હું પંદર વર્ષ.
વીસ વર્ષ નો થયો જન્મ તઈનો એક જેલ કરું કે મર્ડર કરી નાખ્યું તું.
એ એ તો આ પછી શું કરે?
હા જોજી હો, ઓવર નથી.
ખાતિરદારી કેમ કરે?
ખાતીદારી વાત જ જા દે ને મારે. પાણા પાણા રોજ ભંગાવેલા.
કેમ પાણા મંગા માર્યો તો ગયો
અરે ધોઈ નાખ્યો.
બરાબર ગુતો તો બરાબર.
ના ના, ધોકે ધોકે માર્યો.
હે
એવું
કી ઢોકો હતો, કી કંપની નો હતો, કી લોગો હતો, એમાં કઈ કેતો ખરી?
એ તો મને
હાલે લોકો જોવો લે. હવે આ તાન મોકલવો જોઈએ અંદર
એક કામ કર, તું હે ને જેની આગળ પૈસા લીધા ને એને માર નાખ, પછી આપણે હા તો પણ આપણે પૂરું કરી નાખ, દેવા જ નથી.
એ દેવાના થતા જ નથી. કેમ
માર નાખ પછી આપણે ધોકો જોઈ આવી.
તું મારતો આવજે, હું તને હુતી જાય મર્ડર બર્ડર કરી નાખ.
ઉધી દે તને એ તો પૈસા દઈ દે ને તો શું છે?
તો મને ઉઠી દે કે એને પૈસા દઈ દે ને.
એના લે ને, આ તો જેલમાં જવું પડે. આ તો આપણે બે મજા થાય, આ જેલમાં જાય હું મજા કરું.
વાહ વાહ ભાઈ, એવું કઈ ના એટલે આ ભાઈ બંને ના નથી
વાહ ભાઈ વાહ, હા મામુ એલા
હળવો માણસ તું
એલા ભળો. આ
મોટો હે. આખા આમ જુઓ, આખા ગામના બુશ મારી લીધા.
તે આખા ગામના માર્યા, મેં નથી માર્યા.
એ તો તારું કરતો એ જે તે છગન આગળ પૈસા લીધા હતા
લે એ તો મારે દેવાના હતા, એને પેલા હું પેલા માંગતો મારી પેઢીઓનું
કેના માગતો? બકાલાના.
બકલ
પેટ એ બક્કાલા નતો માંગતો તારો.
તો
તો
એને એને હોનું મળ્યું હતું, એક એક કિલો હોનું મળ્યું હતું.
સ્કૂટી લઈ ગયો તારી.
હોનું
મોઢા જોયા તમારા?
ઈ ઈ ઈ અરે અમારી આ છગન, આ છગન ની વાત આલે ઝાપટો કા કેમ કરે?
હોનું મળ્યું તો મોઢાને એમાં કેમ જોવાનું હોય, ખબર ના પડે તને?
હાલ હા
ઝાપટો આવે દે ને, આ ખોટા બાખા દે તને
ત્રણસો હાથ લગાડ દો, ધ્યાન રાખજે.
ના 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 ના,
તો ત્રણસો બે મારી દે, રેવા દે ને.
સમાધાન કરી નાખો. હવે ઈ થઈ ગયું. ઓલા પૈસા નું હું ઈ કરવાનું રહી ગયું.
એ કોઈને દેવાના થતા જ નથી.
મારે જોતા હે થોડાક.
એ તને હું કોઈ પેઢીયું આવી જાય ગમે નહીં તો એ રૂપિયા દેવાના થતા જ નથી.
હા, મને ના પાડે
રાતો રાત બકાલું ખાલી કરી આવી આપણે, એમાં શું હોય?
બકાલું કોણ વેચે?
તું
એ તો બોન કરી દીધું બકાલું વેચવાનું.
તો હવે શું કરે?
હે હવે તો ગામના બુચ
ગામના બુટ.
ગામના મુજ મારે છે.
તમારે જેમ નથી કરતો.
હા અમે તો લગન થઈ ગયા.
અમે શું કઈ
તારા
સુખના.
તાર તો લગન થઈ ગયા,
લગન થઈ ગયા?
હે
તારા લગન થયા?
લગન થઈ થાય નહીં રેતો નહીં, ઉપાધિ ના કરતો દે દાવા
તારા થયા નથી થયા?
મારા તો લગ્ન થઈ ગયા.
દઈ ધાવા લઈ લો.
મોઢું ધોઈ આવ્યું તું?
જોવું તારે અઢીસો અહીંયા જ છે, જોઈ લે મારું ને તારું.
તારું જોઈ લે, લગન થયા એમાં કોઈને વિશ્વાસ નહીં આવે.
લે આમ કામ કરે ખૂના જેવો.
સાચી વાત છે ને?
એ તો અમને ખબર છે. હાલ પછી
તેથી હું સાહેબ હતો, તને ખબર?
કેનો?
તમે આમ જો દિવાળી ઓછી જોઈએ, અમે દિવાળી જાજી જોઈએ, ફેર પડે ને.
એ કાઢી નાખો તમે.
અમે દિવાળીમાં તમે જાજી જોઈ પણ ફટાકિયા એક વર્ષમાં તમારા બધા દિવાળી જેટલા ફોડ નાખ્યા બૂટ મારી મારી.
તો તમે ડાટા મારવામાં હાલો, તમારું આમ કોઈ દે ને બે પાંજરા પાંજરા ના થાય, એક
એ બહુ જ મારી મારી.
આપણે બે પાંદડા ને એક પાંદડા આમ શું બે પાંદડા થવું જ ને.
પાંજરા જ સુખી હો તો વારકા લઈને વહી જાય, મજા આવી જાય. વાહ ફાટક.
નહીં નહીં, કઈ ના કરાય. ઓલા તૂટે લુગડા આમ ફાડ નાખવાના, પછી આમ વાઈટ કરી દિયો બાબા દિયો દેતા.
એલા એક દી આ એમ કરતો હતો એલા આ ન્યા ફાટકે.
ક્યાં કેમ?
એ આને મેં એક દી જોયું હોય અંગવા અંગવા અંગવાનું સરકારી આમ જો અંગ અંગવાનું બાથરૂમ ના હોય
ખોટું ના બોલતો બકાલાના હમ હે, તને ખોટું ના બોલતો. બક
હા,
ત્યાં આ ઊભો હોય, દસ રૂપિયા દસ રૂપિયા લે ભાઈ, તું તને કામ ધંધો કર,
ખોટું ના બોલતો બકાલાના હમ હે, તારું બકાલું બગડી જાય યાદ રાખજે.
તારી જિંદગી બગડી જાય છે, હાજુ બોલજે જિંદગી તારી તારી ફટકા ખાય, તને કહું છું ને, તું કઈ હો તો એક
હજી તને કહું ફટાકા આવ્યો તું પટના મારે નાખી ઉથમા હાથની અને અમને શું
માલ માલ માલ.
રાત જ મારી
હાલો હાલો, પછી એક બે બારી દી, એક બારી.
હવે ના મારતો પડી ગયો હવે ના મારતો.
હવે ના મારતા. હાલો હાલો હાલો, નહીં
મન મારું
લે લે
લે, મામલો મેદાને છે.
ઊભી બજારે દોડાવ્યો, પાંચનું પકડવાનો વેદ નહીં આવે તને ખબર હે?
આઈ
મેં તો પટ્ટો પહેર્યો એલા, પટ્ટો પહેર્યો
પટ્ટો પડી જાય, તું પડી જાય,
જીન્સનું છે હવે, જીન્સનું જીન્સનું
પટ્ટો પહેર્યો જીન્સ નું.
તારી પેઢી સોટતા કઈ
આ આ હું લેંગા પહેરીને દોડ્યો આવ્યો ગામમાં.
લેંગો તો લાગી પહેર્યો છે, એને ક્યાં પહેર્યો છે?
હે પેન્ટું કીધું મેં લંગ
નાડી બાંધી ને નાડી બાંધી.
નહીં.
ના નારા બારા ના હોય અહીંયા, ઉદારી ઉદારી અમે
અરે અરે કીધું હોત તો હું હું ઉદારી ઉદારી ઉદાલી ઉદાલી ના હોય. હાથ
એલા એલા, મામલો મેદાની છે, મને તો રેવા દો.
મારતો નહીં,
અરે હું તો હું તો સીધો છો.
મારતો નહીં,
અમે
બધી બધી બીવા દે, આમ બીવા દે.
મારજે નહીં કાયડા.
આમ રે સગન, આય આમ
લઈ બાડા
આમ.
હજી કહું હો તન તો હાથ માથા
ટીનો બાડો આડો નહીં આવ્યો ઊભી. હજી તું ઓળખતો નથી સિંહ ને
બૂચ મારો હારો તું બીજું કોણ ઓળખતો નથી.
એ તો ડાટા મારવાનો.